તો ડોશીએ માવડું કીધું વળી પાછું કે મને કે પાપડી લેતા આવજો. પાપડી લેવા જવું પડશે. પાપડી કાલ તો લઈ જતો ને આજે વળી લઈ જાઉં.
હજી ચોર આયા નહીં લાગે. અલ્યા એટલે આ વળી કને ઊભું કર્યું હોય? હાલ કપાળ મારું ફોડી નાખ્યું ને યાર. હજી ચોર આવ્યો નહીં લાગે. આજ તો હંતાઈને બેહવું છે પાછું. આજ તો ખબર જ રાખવી આજ ચિયો ચોર છે. આજ આજ તો ટોટિયા બોટિયા ભાજી નાખો ને મરડી નાખો આજ તો. તો હંતાઈને બેહવું પડશે મારે. હા, આ જગ્યા હારી મારી બેટી. હા, હોય તો હંતા એની પહેલા તો હું જ પડી ગયો ભાઈ. હોય તો હંતાઈને બેહવું પડશે મારું બેટું. હાય હાય, મારે તો ફોને પડી ગયો ભોય. ઓના નેચે પહેવા દેજે રો.
પોપટજીને તો આમ થતું છે કે મારા ખેતરમાં પાપડી ઉગતી જ નહીં, પણ યોન ચો ખબર હોય કે પાપડી બધી હું વેણી જાઉં. હું પાપડી મારું ખાસી હો. હા, એ પાપડી પાપડી જો. અલે આ પાપડી કેટલી બધી છે. આ દોણાવાળી લઈ, દોણા દોણાવાળી લઈ લઉં. અરિયા ખાસી પાપડી છે, દોણાવાળી છે. ખૂબ પાપડી છે મારી પાપડી ખૂબ છે. આ હોય ખૂબ છે હોય.
આ બાજુથી જ ચોર આવશે, હજી આવ્યો નહીં લાગે. એક કલાક ઉપર તો થઈ ગયું. મારું બેટું હંતાઈને તો બેઠો છું કે કયા આવશે ચોર? આવશે આવશે, જરૂર આવશે. તો ઓય જ બેહું હંતાઈને. આર્યો ચોર, આર્યો ચોર, આર્યો આર્યો.
કાકા, કાકા, અલા કાકા ભૂલ થઈ ગઈ, કાકા ભૂલ થઈ ગઈ, કાકા.
તું તું પાપડી આ તો આ તો મેં તો કીધું, મેં કીધું પાપડી ચિયો ચોરી જાય?
અલા કાકા
હા, પાપડી ચિયો ચોરી જાય? પાપડી પાપડી પાપડી.
ભૂલ થઈ ગઈ કાકા. પેલા પોપટ,
હજી તો પાપડી બધી વેણી ગયો અને હજી ભૂલ થઈ ગઈ, ભૂલ.
અરે પોપટજી ભૂલ થઈ ગઈ, પોપટજી પોપટજી પોપટજી
પાપડી વેણી ગયો મારી બધી. ઉઠ, ઊભો થા, ઉઠ.
પાઘડી કાકા.
તો હજી મારું ચપ્પલ
કાકા હવે નહીં આવું ખેતરમાં, તમારા ખેતરમાં
બધી પાપડી તો વેણી ગયો, બધો ખર્ચો મારે તો લેવાનો હતો.
હવે કાકા નહીં આવું કાકા.
ચપ્પલ ચાલ, ચપ્પલ.
પોપટ કાકા તમારા ખેતરમાં નહીં આવું હવે.
અરે શું ના આવે, બધી પાપડી મારી વેણી ગયો.
અરે બોરે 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 જે
એટલે કાકા તમે પગ તો મેલો યાર.
બોરે બોરે, મને મત પાઘડી બોધવા દે, મારી પાઘડી છોડી નાખી.
આ કાકા હવે ખેતરમાં નહીં આવું પોપટ કાકા, હવે નહીં આવું ખેતરમાં.
અરે શું નહીં આવે, મારે બધી પાપડી ચોરી જો. ભરે ભરે લે, હટ તું પેલા ખેતરમાં હેડ, મારા ખેતરમાં હેડ તું હેડ.
ખેતરમાં ઓટો મારતો આવું પછી વાત આગળ. હા, બરોબર પોગતું છે ને. આ તો પોણી કાલે પોણી વાળ્યું છે. લે મારા બેટા મૂળા કાલે વધારે હતા. લે ઓછા તમ લાગે મને. આગળ જોવા દે આગળ. ના, હું અહીંયા કાઢેલા છે. હા, મારું બધું આ તો મારા મૂળા મારા રોજ રોજ કોક ચોરી જાય છે. શું કરવું હવે? મૂળા નહીં લ્યા, હું મૂળા કાઢી ગયા હે. લ્યા હું કાઢી ગયા, હું ચાર પાંચ હતા તોય ચાર પાંચ હતા. હવે રોજ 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 પાંચ દસ પાંચ દસ મૂળા લઈ જાય છે. લે છે ચિયો મૂળા ખાવા વાળો? હવે મૂળા ખાવા તો ઘેર નહીં વાઈન ખાઈ શકતા. આના સાલે મારા ચોરને પકડવો પડશે. આરે મારા મૂળાનો ચોર, કોઈને કોઈને મૂળા ચોર. હા, ચોરને પકડવો પડશે. હવે આ મૂળા ચોર છે કોણ? હા સાલે ચોર કોણ છે? ચોરને પકડવો છે. મૂળા
મૂળા છે બાકી મસ્ત હો,
મસ્ત મેઠા મેઠા આવે કે મૂળા, એકદમ મેઠા મેઠા મૂળા આવી.
એક નવ એકદમ. આ ધનોજી ચોથી લાયા છે મૂળા?
હા, મેઠા તો શી ખબર આપણે શું આપણે ખાવાની ખબર, આપણે ખાવાની રાખવાની.
હે, આપણે ચોક ઠા પાડીએ ચોક.
આપણે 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 હેડ્યા
અલ્યા તારી, એટલે મૂળા છોડ તો બેઠા હોય, મૂળા છોડી બેઠા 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 ખાઈ રહ્યા તો.
એકલા એકલા શું બોલે છું?
એટલે
એટલે એકલા એકલા શું વાતો કરો?
તમે બલ્લુભાઈ શાંતિ
આ હું તો ખેતરમાં તમે બોલાવો, ખેતરમાં ચોથી હોય તો મૂળા લઈને ખાઈ રહ્યા તમે તો. લે તો
ચો કણે
ક્યાં મૂળા?
આ મૂળા ચોથી લાયા તમે?
તમારા તમારા હે?
હા, આ મૂળા ચોથી લાયા તમે?
પણ અરે જો કે એટલે મારી વાત તો સાંભળો,
અલે પણ અલે પણ હું છે, પણ વાત તો
શું વાત?
મારી વાત સાંભળો, મારી વાત મારી વાત સાંભળો,
વાત તો સાંભળો. એ બલ્લુભાઈ, એ બલ્લુભાઈ, એ બલ્લુભાઈ,
મૂળા છોડો, મૂળા છોડો.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો,
વાત લે, વાત તો સાંભળો. લે લે
પણ મારી વાત સાંભળો, મારી વાત તો મારી વાત સાંભળો,
વાત વાત મૂળા છોડો, મૂળા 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 છોડો, મૂળા છોડો, મૂળા મૂળા
મારી વાત સાંભળો.
લે, પણ વાત તો સાંભળો.
છોડો, મૂળા મૂળા છોડો.
લે લે, વાત તો સાંભળો. કઈ
શું મૂળા વાતો
વાત સાંભળતા નહીં.
મારા બેટા મારવા આવ્યા તો. લે
અમન મારો, અમન મારો,
મારો શું વાત સાંભળો મારી, ખબર ન પડતી.
હે, અલા
ઉભા રહો લે, ઉભા રહો. વાત સાંભળો, શું છે, શું છું?
મૂળો ખા.
અલા પણ અલા પણ મારા મૂળા મૂળા છોડી ના પણ મને મારો હો, મારા મૂળા છોડી ના મને મારો.
ચમ હા મૂળા? અલા ઉભા રહો, ઉભા રહો, ઉભા ઉભા થો, ઉભા થો, ઉભા થો, ઉભા રહો, ઉભા રહો, શાંતિ રાખો,
તો હા હા ઉભા તો એટલે મારા મૂળા છોડી ના
અલા ઉભા રહો, શાંતિ
શાંતિ રાખો, શાંતિ.
મને મારો.
જો
શાંતિને મારે પકડી રાખવા પડશે.
શું
શાંતિ. આ અલ્યા મૂળા તમારા અમે ચોરી નહીં કર્યા, ધનાજી આલ્યા મને.
હા તો લે ધનાજી,
આપણા હોય પેલા ખેતરવાળા.
એટલે વળી તો ધનાજી તો વાતમાં મૂળા તમે ખોરાન.
અલ્યા અમે આવતા હતા કે એટલે મને મળ્યા હતા, મેં કીધું હાલો, એટલે આલ્યા મને ખાવા.
હા ધનોજી લઈને આવતા હતા એમ ને?
હોય
અરે ધનોજ ચો ગયા ધનોજી?
એ ખેતરમાં જ્યાં.
હડો એ જાવું છે, હડો
હેડો.
તમારી વાતને પહેલેથી ઓભળી હોત ને તો આવી દશા ના આવે.
હડો. શું અભડેલા પણ આ મૂળામાં મૂળામાં કોઈ અભડી જ નહીં મેં તો.
હા શું આ તો
હડો
તમારા મૂળા આયા તો અમને કૂટી ન.
હું હું હાથાવાઈ પાઈ ચાલુ કરી એટલે તમે મોને કે મોનો જ ને.
અલા દા દા તે મારા બધા બે ચાર બે ચાર મૂળા લઈ જાય, ખેતરમાં એક મૂળો રાખ્યો નહીં
એ તો પણ
શેનો મૂળો?
ખાવાનો.
હે
હજુ ખોળા બા હડો હડો હડો
હેડો ધનાજી નહીં, મારા ધોતી એ પડતું કર્યું.
ચાલો કે લે, આપણે કબૂલ કરાવવું પડશે ને કાવડી
બરાબર ધોતી પહેરવા દો.
હેડો કે હેડો હેડો.
આપણા ઉપર આવો ખોટું.
તમારે યાર વિચારે વગર જોયા હું વગર માર માર ના કરાવરા આવી રીતના યાર.
એટલે પણ તમે બેઠા બેઠા મારા ખેતરના શેઢે મૂળા ખાવરા, તમે મને કેવું લાગે મારા મૂળા તમે લઈને ખવડા છો ખેતરમાંથી?
પણ મને આ ધનાજીની વાત, આ ધનાજીએ માર ખવડાય અમને યાર.
એટલે મને શું ખબર ધનાજી આલે કને આલે? એ તો મેં તો મારા શેઢે ભાડા ખાતા હતા, મેં તો કીધું.
ધનાજી તમારે તો યાર પણ હવે મારે પૂછવું પડે કે યાર, તમારે નક્કી તો કરવું પડે ને, નક્કી તો કરવું પડે ને.
શું પૂછવું પડે? મારા નક્કી ના થાય, મારા તો સોડા વાળી રખાય. મારા ખેતરના સીધે મૂળા ખવડાતો, મારા તો લઈને ખોતા હશું, મને શું ખબર આવી.
આવું થોડું હોય યાર.
હડો હવે આપણે ધના જવું છે ધનાને.
એવું હોય લે.
આ તો ધના ભાઈને બરાબર ના કૂટવા જો ખાલી.
આ તો વાત. અરે જો તમે આ તો ધનો હાથમાં આવી
હા
અરે ફોન આવ્યો લે, મારા કોકનો ફોન આવ્યો.
જાય તો એના આ તો ભૂકા કાઢી નાખું. હે ચલો આવ્યો.
હા હા કોનો ફોન આવ્યો?
હા ફોન આવ્યો કોકનો. ઉપર તમે.
એટલે એ મોડું મોડું કરાવ.
હલો,
ભલાજી, અલા તમારી ગાય છૂટી ગઈ, કોઈને પકડો નથી દેતો, જલ્દી દોડો દોડો.
હા ગાય
ઉવા ઉવા જલ્દી દોડો, ગાય છૂટી ગઈ, પકડો
માં ગાય છૂટી ગઈ એમ હું જઉં છું.
તો
એટલે પણ જો તમે એટલે ઈ ચો હેડ્યા લ્યા?
લ્યા ખોટું કર્યું આ સોન નહીં પા, ખબર રાખજે પા, ના ખબર તમને.
ના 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 ના, સો ટકા હું ભેગો છું ને.
હા તો હડો હડો.
હેડો, હું ભેગો છું, બીયો હોય યાર.
પાપડી ચોરી ગયો મારી પાપડી, પાપડી ચોરી ગયો.
હવે નહીં ચોરું કહું તો શું, હવે નહીં ચોરું.
હા પાપડી ચોરી ગયો.
લે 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 લે
અરે ધનાજી,
અરે
એ
એટલે તમે
કેમ મારો છો લ્યા મારા ચોરને?
લે ભરો ભરો, મૂળા મારા ચોરી ગયા છે. ઉભા તમે.
એટલે પણ માર તો મને ખવડાય ને, મને માર ખવડાય.
એ એ એ મરી જા, લે મરી જા,
એટલે પણ તમે પકડીને ચો જતા હતા?
હા
ડોહો મરી જા.
એટલે આ ડોહો મરી જાય પણ એને ખબર નહીં પડતી કે ઉંમર થઈ તો ચોરીઓ કરે છે.
એટલે અમારે તો બધી પાપડી ચોરી જોઈએ યાર.
એટલે મારો ખેતરમાં મોહ કરે છે
એટલે પાપડી શેની પાપડી?
પાપડી આપણે પેલા ભેંસો ની, પેલા ભેંસો ની ના છોકરો ખાવા ના, પેલા શાક
છોકરો ખાવાની આવે તો
ફેશન ખાવાની.
કરવાની પાપડી ઝાલર આવે ને ઝાલર, એ રહ્યા
હા એ રે.
એટલે અમારે તો હવે અમારે અમે આ મોહન પેલા ભલોજી રહ્યા ને,
એટલે અમે તો
હા
બે આવતા હતા, મૂળો ખાતો ખાતો આવતા હતા, બરોબર?
હા,
તો મને મૂળા લ્યા તો અમે તો આ બોયના ક્ષેત્ર આગળ બેઠા ખાતા હતા, ભલાજી અમને માર્યા. અને આ તો ચોરી કરીને.
તમે તમે ચોરી તમે ચોર છો શું?
ના ના, ભલાજી ના ચોરી આવે ને.
ઓને ચોરી એમ?
એટલે ભલાઈથી નહીં, મારાથી ચોરે
ઓય
લે, કેટલી જગ્યાએ
આલ્યા.
હા, એટલે ઓય, સોરી, તમારેથી બલ્લુ નહીં.
ચોરી કરીને આવ્યા લે ભાઈ? કેટલી જગ્યાએ ચોરી કરવી છે? હા ડોહા, કેટલી જગ્યાએ ચોરી કરી તું ને? હા, ચોરી કરીને ધરાતો નતો.
એટલે ભમ્મા મંડ્યો ડોહો, ભમ્મા મંડ્યો લ્યા. એ રવા દો લે, રવા દો, ડોહો ભમ્મા મંડ્યો, ચક્કર આવે છે લાગે.
મરી જા, મરી જા ડોહો.
અલ્યા અલ્યા તો
અલા, મને મારી છે લ્યા.
એ ડોહો ભમ્મા મંડ્યો હવે, રવા દો.
અલા, હોમો જો કે લે ભાઈ, તું ઘણા મારે છે લ્યા.
અલ્યા પણ તમે વચમાં આવી ગયા એટલે તમે બાજુ લે તમારો
ફાલતો ન થશો. બાય બાય સાહેબ, બાય બાય, રવા દો, રવા દો લે, રવા દો.
ના ના હે
હવે ચોરી નહીં કરું.
હવે હવે મને શું મારો લ્યા તમે યાર?
અલ્યા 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 તમે તો નાહી ગયા, નાહી ગયા.
પેલો નાહી ગયો લ્યા.
એટલે જો ઢોંગ કરે છો ખાલી ખાલી, ઓ ભમતા તો નહીં ગયો તો શું
અલ્યા
અલ્યા ભાઈ, તમે શું મને માર
દોડી એ બધું ચોરે જવાય.
દા દા અલ્યા મારા ખેતરમાંથી આ લગભગ અઠવાડિયાથી મૂળા ખાઈ જાય છે.
માર કરતા હતા? તો અમારા ખેતરમાંથી બધી પાપડી ચોરી છે. ઝાલર આવે પેલા શાક કરવા વાળા.
અલ્યા
ઈ પાપડી એમ ને, હું તો ભેંસવાની પાપડી સમજુ
અલ્યા, એ ભેંસોની પાપડી ના, આપણે પેલી શાક કરવાની પાપડી.
તો એ ઓલા અમારે તો મૂળામાં અઠવાડિયાથી મૂળા રોજ ચાર પાંચ ચાર પાંચ લઈ જાય છે.
અમારા
મેં તો કીધું અમારું ચોરી કરતા હતા, તમારું એ ચોરી કરી ગયા.
એટલે અમારે અમે વળી ધનાજી કરીને મૂળા લઈને ખાતા હતા, હવે અમને ઠોચ્યા, મને ને ભલાજી બે માર્યા.
લો, તમને માર્યા.
હવે તમે હવે તમે એક વાત સાંભળજો, તમારા સીધે બેઠા બેઠા અરે પાપડી તમારે લઈને બેઠા હોય, તમને શું લાગે કે આરા ઓયણ ચોરીએ છે?
હવે
એવું થાય કે ના થાય?
સાચી વાત હો મારી. હા, થાય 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 થાય.
તમે એ પૂછ્યા વગર કોઈ મૂળા ના ખવડાવે આવી ડાયરી કે.
હવે પણ હવે એને
પણ ચો આ ચોરી કરી હતી તે ખાય ના ખાવ રે. હેડો પટી જો, આ મેલો
પણ
હવે પટી ગયો, હડો તાર હડો હવે.
માથાકૂટ. હેડો મેરા જો માથાકૂટ મેલો.
એને વોક ચોથી, એને ચોથી વોક.
પછી.
એ બચારા ખાતા હતા, હાલે તો.